પાવી જેતપુર તાલુકાના મુવાડા ગામે કૃષિ મેળો યોજાયો છે. ત્યારે આજરોજ છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના મુવાડા ગામે ઇન્ટરનેશનલ મિલેટ યર આંતરરાષ્ટ્રીય વર્ષ 2023 અંતર્ગત તાલુકા કક્ષાનો કૃષિ મેળો યોજાયો. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત છોટાઉદેપુર જિલ્લાના ઉપપ્રમુખ રમણભાઈ બારિયા, માજી ધારાસભ્ય વેચાતભાઈ બારિયા, જેતપુર પાવી તાલુકા પંચાયતના સદસ્ય અર્જુનભાઈ રાઠવા સહિત લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ મુવાડા ખાતે પ્રાથમિક શાળાના પટાંગણમાં મિલેટ એટલે જાડા ધાન્ય આધારિત બાજરી, જુવાર અને દેશી જે જાડું ધાન્ય જેને કહેવાય એના પ્રચાર માટે ભારત સરકાર દ્વારા ઉદ્દેશિત આ ખેતીવાડી વિભાગ મારફતે આ ખેડૂત શિબિરનો કાર્યક્રમ રાખેલો હતો. આ જાડા ધાન્યનો પ્રચાર કરવા પાછળનું કારણ એક જ વસ્તુ છે કે દેશ અને દુનિયાની અંદર એટેક અને હાડકાં પોલા થઈ જવા, સાંધાના દુખાવા, બીપી, ડાયાબિટીસ અને કેન્સરજન્ય રોગો કૂદકે ને ભૂસકે વધતા જાય છે અને જુવાનિયા છોકરાઓ છોકરીઓને પણ કેન્સર અને બીપી, ડાયાબિટીસ અને એટેક આવે છે.